નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર ચોવીસ ધોરણ અગિયાર અને વિષય છે ભૂગોળ. નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, કુલ ગુણ એંસીનું પ્રશ્નપત્ર આપણે જોવાના છીએ અને નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે. વિભાગ એ જે છે તમારે એબીસીડી પસંદ કરી અને જવાબ લખવાનો છે. દસ વિકલ્પવાળા પ્રશ્નો હશે અને દરેકનો એક ગુણ રહેશે. નિહારિકીય વાદળ સિદ્ધાંત રજૂ કરનાર કોણ હતા? તો વાઇઝાસ્કર હતા, એટલે કે સાચો જવાબ આવે છે બી. પ્રશ્ન નંબર બે, રોબિન્સન સોનાની ખાણ જે છે તે કયા દેશમાં આવેલી છે? તો દક્ષિણ આફ્રિકાની અંદર આવેલી છે. પ્રશ્ન નંબર ત્રણ, કયા સાધનથી ભૂકંપની તીવ્રતા જે છે તે માપી શકાય છે? તો સિસ્મોગ્રાફ, એટલે કે એ જવાબ સાચો આવે છે. પ્રશ્ન નંબર ચાર, ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વૈજ્ઞાનિકનું નામ શું હતું? તો આલ્ફ્રેડ વેગનર હતું. પ્રશ્ન નંબર પાંચ, દબાણના કયા પટ્ટાને નિર્વાત પ્રદેશ કહે છે? તો વિષુવવૃત્તીય લઘુ દાબ પટ્ટ જે છે તે કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છ, પૃથ્વી સપાટીથી કેટલા કિલોમીટરની ઊંચાઈ પછીના વાતાવરણની અંદર ભેજ લગભગ હોતો નથી? તો દસથી બાર કિલોમીટર સુધી. પ્રશ્ન નંબર સાત, સમુદ્રના મોજા ઉદ્ભવ માટેનું મુખ્ય પરિબળ કયું છે? તો આવશે પવન. પ્રશ્ન નંબર આઠ, ચક્રવાત અંગેની અદ્યતન અને જીવંત આગોતરી જાણકારી મેળવી શકાય છે કોના દ્વારા? તો ઉપગ્રહ દ્વારા. પ્રશ્ન નંબર નવ, સાંસ્કૃતિક નકશામાં નીચેનામાંથી કયા નકશાનો સમાવેશ થશે નહીં? તો જમીનના નકશા. આમનો સમાવેશ જે છે તે વિદ્યાર્થી મિત્રો પ્રાકૃતિક નકશામાં થશે. ત્યાર પછી વાત કરીશું આગળ, જીરો અંશ અક્ષાંશ વૃત્ત જે છે એ અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો વિષુવવૃત્તના નામે ઓળખવામાં આવે છે. વિભાગ બી, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યની અંદર આપો. ભૂગોળ શબ્દનો અર્થ આપો. તો ભૂગોળ એટલે પૃથ્વી સપાટીનું પદ્ધતિસર વર્ણન કરતું વિજ્ઞાન. આંતર તારાકીય ધૂલી વાદળની ઉત્કલ્પના કોણે આપી હતી? તો રશિયન વિચારક ઓટોમીટે આંતર તારાકીય ધૂલી વાદળની ઉત્કલ્પના આપી હતી. મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલા કિલોમીટરની છે? તો મૃદાવરણની સરેરાશ જાડાઈ તેત્રીસ કિલોમીટરની છે. પ્રશ્ન નંબર ચાર, પાવાગઢનું કયું તળાવ જ્વાળામુખીમાં પાણી ભરાતા બનેલું છે? તો ગુજરાતની અંદર ચાંપાનેર નજીક પાવાગઢનું દૂધિયું તળાવ જ્વાળામુખીમાં પાણી ભરાતા બનેલું છે.
પ્રશ્ન નંબર પાંચ, મોટી ભૂતકતીઓ કઈ કઈ છે? તો પેસિફિક, આફ્રિકા, યુરેશિયન વગેરે મોટી ભૂતકતીઓ છે. પ્રશ્ન નંબર છ, હિમ અશ્માવલી કોને કહે છે? તો હિમ નદી જ્યારે હિમરેખાથી વધુ નીચે ઉતરે છે ત્યારે હિમ પીગળવા લાગે છે. તેથી હિમ નદી જે છે તે હિમ નદીની અંદર જકડાઈ રહેલો બોજ વહન માર્ગમાં જુદી જુદી જગ્યાએ પથરાઈ જાય છે. હિમ નદી દ્વારા આ થતા નિક્ષેપણ કાર્યથી રચાતા ભૂમિ સ્વરૂપને હિમ અશ્માવલી કહે છે. સૂર્યઘાતના વિતરણ ઉપર અસર કરતા પરિબળો કયા છે? તો સૂર્યઘાતના વિતરણ ઉપર અસર કરતા પરિબળો આ પ્રમાણે છે. સૂર્યના કિરણોની કોણીય લંબાઈ, દિવસની લંબાઈ અને વાતાવરણની ઘનતા અને ઊંચાઈ, જમીન ઉપર પાણી સૂર્યકલંકોનું પ્રમાણ છે. પ્રશ્ન નંબર આઠ, વાયુ સમુચ્ચયોને કયા બે ભાગમાં વહેંચી શકાય છે? તો વાયુ સમુચ્ચયને બે ભાગમાં આ પ્રમાણે વહેંચી શકાય છે: ઉષ્ણ કટિબંધીય વાયુ સમુચ્ચય અને ધ્રુવીય વાયુ સમુચ્ચય. પ્રશ્ન નંબર નવ, ભારતમાં શિયાળાની અંદર હિમ પડવાથી કયા પાકને નુકસાન થાય છે? તો જીરું, ઈસબગુલ, વરિયાળી, તમાકુ, કપાસ, ઘઉં વગેરે પાકને નુકસાન થાય છે. વિશ્વનો સૌથી મોટી ઘોડા ભરતી ક્યાં આવે છે? તો વિશ્વમાં સૌથી મોટી ઘોડા ભરતી ચીનની અંદર આવેલી કીવાન ટાંગ નદીની અંદર હોગઝોઉ પાસે આવે છે. વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપો. દરેકના બે ગુણ રહેશે. આમ વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી જે છે તે સોળ ગુણનો રહેશે. સંસ્થાનીય જમીન એટલે શું? તો માટી એ પૃથ્વીના પોપડાના કણા છે, જેના ઉપર મનુષ્ય સહિતના છોડ અને પ્રાણીઓ ટકી રહે છે. તેમાં ખડક, ખનિજો અને વિઘટિત કાર્બનિક પદાર્થોના ટુકડા હોય છે. હવામાનની રાસાયણિક પ્રક્રિયા એ પ્રક્રિયા છે કે જે ખડકોને વિઘટન અને વિઘટિત કરે છે, જેનાથી જમીનની રચના માટે માર્ગ મોકળો થાય છે. રાસાયણિક હવામાન પ્રક્રિયા એ પ્રક્રિયા છે જે રાસાયણિક માધ્યમોના ખડકોને વિખંડિત કરે છે અને સડો પણ કરે છે. તેની ખનિજ રચનાને જમીનની રચના પણ બદલી નાખે છે. હવામાનની પરિસ્થિતિ એટલે કે રાસાયણિક હવામાનની પ્રક્રિયા દ્વારા રચાયેલી જમીન મૂળના સ્થળે રહે છે. તેથી શેષ માટી એ માટી છે જે તેના પિતૃ ખડક સાથે જે તે વિસ્તારની અંદર મૂળ સ્થાને રહે છે. અવશેષોની જમીન આફ્રિકા, દક્ષિણ એશિયા, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ પૂર્વ ઉત્તર અમેરિકા, મધ્ય અને દક્ષિણ અમેરિકા અને યુરોપના ભાગો જેવા વિશ્વના ઘણા ભાગમાં વહેંચાય છે. ભારતની અંદર કાળી સૂત્ર માટી જે છે તે વિદ્યાર્થી મિત્રો શેષ જમીનનું ઉદાહરણ છે અને આ માટીની ખનિજ સામગ્રી અસંત પેરેન્ટ પિતૃ પથ્થર જેવી જ હોય છે અને રાસાયણિક હવામાન જે છે તે હવામાનને અસંત બદલાતી રહે છે. શેષ માટી જે છે એ માટીની ફળદ્રુપતા તેના ખનિજ રચના ઉપર આધારિત હોય છે. ઉષ્માવરણ એટલે શું? તો મધ્યાવરણ સીમા ઉપર આશરે એંસી કિલોમીટરથી શરૂ થઈ અવકાશમાં જ્યાં વાતાવરણ પૂરું થાય છે ત્યાં સુધી ઉષ્માવરણ વિસ્તરેલું. અહીં હવા અતિશય ગરમ અને પાતળી હોય છે. અવકાશી ઉલ્કાઓ અને સ્તરની ઘર્ષણની સળગીને નાશ પામે છે. એ રીતે પૃથ્વીને ઉલ્કાથી થતા નુકસાનથી બચાવે છે અને હવામાન વૈજ્ઞાનિક વાતાવરણની આ ભાગને આયનાવરણ કહે છે. રેડિયો પ્રસારણના મોજાઓ ઝીલીને આ આવરણ તેમને પૃથ્વી ઉપર પાછા મોકલે છે. તેથી રેડિયો પ્રસારણ માટે આ આવરણ અગત્યનું છે. અથવા આબોહવાના તત્વ તરીકે સૂર્યઘાત અને તાપમાન વિશે વર્ણન કરો. તો સૂર્યમાંથી મળતી ગરમીને સૂર્યઘાત કહે છે. સૂર્યઘાતનું પ્રમાણ અક્ષાંશ પ્રમાણે જુદું હોય છે. ઉષ્ણ કટિબંધની અંદર સૂર્યના કિરણ લંબુ પડતા હોવાથી તાપમાન ઊંચું રહે છે, જ્યારે ધ્રુવ પ્રદેશના સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી તાપમાન નીચું અનુભવાય છે. સૂર્યઘાત અને તાપમાન પરથી જે તે પ્રદેશની આબોહવા ગરમ, ઠંડી, સમ કે વિષમની છે તે નક્કી કરી શકાય છે. પ્રશ્ન નંબર ત્રણ, પૃથ્વીની સપાટીથી ઊંચે જતા તાપમાન ઘટે છે, કારણ આપો. તો સૂર્યના કિરણો સૌપ્રથમ પૃથ્વી સપાટી ઉપર પડે છે, આથી પૃથ્વી સપાટી ગરમ થાય છે. ત્યારબાદ પૃથ્વી સપાટીના સંપર્ક અને સંસર્ગમાં મિત્રો રહેલો વાતાવરણ જે છે તે ગરમ થાય છે. પરિણામે પૃથ્વી સપાટીની જેમ ઊંચે જઈએ તેમ તાપમાન ઘટે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના માટે ભૌગોલિક કારણ જે છે તે કારણ તમારે આપવાના છે. ઉનાળામાં બાષ્પીભવન પ્રક્રિયા ઝડપી બને છે, તો મિત્રો જવાબ આપ્યો છે. મુંબઈ અને પુણે વચ્ચે ઓછું અંતર હોવા છતાં મુંબઈમાં વૃષ્ટિ વધુ થાય છે, તો એનો પણ જવાબ આપ્યો છે. અને શિયાળામાં ગુજરાત અને રાજસ્થાનમાં કેટલીક વાર ઠંડીનું મોજું ફરી વળે છે, તેનો જવાબ પણ મિત્રો અહીં આપ્યો છે. ભરતીનું મહત્વ શું છે, તો એનો જવાબ અહીં જોઈ શકો છો. જીવાવરણ એટલે શું અને જીવાવરણમાં કોનો સમાવેશ થશે, તો એનો જવાબ લખશો. અથવા મિત્રો પારિસ્થિતિક તંત્ર એટલે શું, તો એનો પણ જવાબ અહીંથી તમે જોઈ શકો છો. દૂર સંવેદન ટેકનિકના ચાર ઉપયોગો મિત્રો આપ્યા છે અને સ્થળ વર્ણન નકશાની અંદર પ્રાકૃતિક તત્વો એટલે શું એ તમારે અહીં લખવાનું રહેશે. વિભાગ ડીની વાત કરીએ તો મુદ્દાસર જવાબ આપો, દરેકના ત્રણ ગુણ રહેશે અને વિભાગ ડી તમને ચોવીસ ગુણ અપાવી શકે છે. તો મેદાન એટલે શું અને મેદાનના પ્રકારો જણાવી મેદાનનું મહત્વ તમારે લખવાનું રહેશે. ભૂતકાળની અંદર આબોહવામાં થયેલા ફેરફારના નક્કર પુરાવો વિશે વિદ્યાર્થી મિત્રો તમારે માહિતી આપવાની છે, તો એના પણ જે છે તે તમે અહીં જોઈ અને જવાબ લખી શકો છો. આ પ્રકારે જવાબ આવશે. લૂ અને નોર્વેસ્ટર છે એનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે બુકમાં જોઈ અને જાતે આપવાનો રહેશે. વાયુ સમુચ્ચયના લક્ષણો આપી અને સમજાવો, તો એના આપણે લક્ષણો અહીં લખી દીધા છે.
પ્રશ્ન નંબર પાંચ, ટૂંક નોંધ ઉષ્ણા ઉષ્ણતા નયનની વૃષ્ટિ એના વિશે તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જવાબ જે છે એ જવાબ તમે અહીં જોઈને લખી શકો છો. ત્યારબાદ તમારે ટૂંક નોંધ લખવાની છે સમુદ્ર જળની ક્ષારતા. તો સમુદ્ર જળની ક્ષારતા વિશે લખી શકો છો. પ્રશ્ન નંબર સાત, ઔદ્યોગિક દુર્ઘટનાઓથી બચવાના ઉપાયો વિદ્યાર્થી મિત્રો તમારે અહીં જોઈને લખવાના રહેશે. અણુ વિસ્ફોટ, તો અણુ વિસ્ફોટ વિશે પણ તમે અહીંથી લખી શકો છો. સ્થળ વર્ણન નકશાની ઉપયોગિતા, અથવા વિદ્યાર્થી મિત્રો એના અથવામાં આ પ્રકારે પ્રશ્નો હોઈ શકે છે કે સ્થળ વર્ણન નકશા નિર્માણ કાર્યના તબક્કા જણાવી પ્રથમ તબક્કાની નોંધ તમારે અહીં લખવાની રહેશે. વિભાગી દરેકના પાંચ ગુણ રહેશે અને વિસ્તારપૂર્વક જવાબ આપવાનો રહેશે. વિભાગી આપણને પરીક્ષાની અંદર વીસ ગુણનું ભારણ ધરાવે છે. વૃષ્ટિના પ્રકારો જણાવી ભૂપૃષ્ઠની વૃષ્ટિ વિશે વિગતે તમારે સમજૂતી જે છે એ સમજૂતી વિદ્યાર્થી મિત્રો તમારે આપવાની રહેશે. તો આ પ્રકારે જવાબો જે છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી જોઈ અને લખી શકો છો. બરાબર? તો આ પ્રકારે લખવાના રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન છે આગળ, ઘનીભવન એટલે શું? ઘનીભવનના સ્વરૂપો જણાવી કોઈ પણ બેની સમજૂતી આપો. તો પ્રથમ વ્યાખ્યા ને ત્યારબાદ આપણે તેના સ્વરૂપો જે છે તે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે તમારે લખવાના રહેશે. પ્રશ્ન એના પછીનો બીજો છે કે એટલાન્ટિક મહાસાગરના પ્રવાહો વિસ્તારથી તમારે મિત્રો જે છે તે લખવાના રહેશે. બરાબર છે? તો આ પ્રકારે જવાબ આવશે. ત્યારબાદ આગળ વાત કરીશું સમુદ્ર જળના તાપમાનને અસર કરતા પરિબળો જણાવી તેની વિગતે ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો એના કારણો પણ તમે આ પ્રકારે જે છે તે લખી શકો છો. બરાબર છે? ચાર કારણો લખવાના છે. ત્યાર પછી જૈવ વિવિધતાના જતન કરવાના ઉપાયો જે છે તે તમારે સમજાવવાના રહેશે. દુર ઔદ્યોગિક દુર્ઘટનાઓની ચર્ચા જે છે એ ચર્ચાઓ વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ અને કરી શકો છો. તો આ પ્રકારે તમારે ચર્ચા કરવાની રહેશે. સંપૂર્ણ મિત્રો સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.